જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ 17. ચારો જુગ પર તાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ્હાર રખવારે, અસુર નિકંદન રામ દુલારે. ગોસ્વામીજી આ ચોપાઈઓના માધ્યમે જણાવે છે કે હનુમંત તત્વ આપણી રક્ષા કેવી રીતે કરે છે અને એ તત્વનું શું વિધાન છે. તો પહેલા તો પહેલી જ ચોપાઈમાં શબ્દ વાપર્યો, ચારો જુગ પર તાપ તુમ્હારા. ચારેય યુગોની અંદર જે સમર્થ છે, સતયુગ હોય, ત્રેતાયુગ હોય, દ્વાપર હોય કે કળયુગ હોય, ચારે ચાર યુગની અંદર જે અખંડ હાજર છે, એટલે કે ચિરંજીવીઓમાં હનુમાનજી મહારાજની આપણી એક કક્ષા પ્રાપ્ત કરી શકીએ છીએ. એ છે ચારો જુગ પરતાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. હે પરસિદ્ધ, હે પ્રસિદ્ધ, કે તમારી જેટલી પણ સિદ્ધિ છે એની કોઈ કલ્પના કરી શકતું નથી અને આખું જગત આ વાતને જાણે છે, જગત ઉજિયારા. અને હવે તો બહુ મહત્વની વાત બતાવી, સાધુ સંત કે તુમ રખવારે, કે જેટલા જેટલા સાધુ પુરુષો છે, જેટલા જેટલા સંતો છે, જેટલા જેટલા સજ્જન પુરુષો છે, એની રક્ષા કોણ કરે છે? શ્રી હનુમંત તત્વ. એટલા માટે તો ઘણા બધા પૂજ્ય ચરણોના દર્શન માટે જઈએ તો આસપાસ એકદમ વેરાન રણ છે અને ત્યાં એક મસ્ત મજાનો ધૂણો દખાવીને એ મહાપુરુષ પોતાનું ભજન કરતો હોય અને એનો ઉપાસ્ય દેવ હનુમાનજી હોય છે. હનુમંત તત્વનો એ આશ્રય હોય છે. એનું આ ચોપાઈ અહીંયા પ્રમાણ આપે છે કે ગમે તે થાય કોઈને એને બીક નથી, કારણ કે તુમ રક્ષક કાહુ કો ડરના. એમ અહીંયા તમે સાધુ અને સંતો એટલે કે સજ્જન પુરુષોની તમે રક્ષા કરનારા છો. સાધુ સંત કે તુમ રખવારે, કે તમે આવા સજ્જન પુરુષો, સાધુ પુરુષોની તમે રક્ષા કરો છો. એટલે તો જ્યારે જ્યારે સાધુઓની મંડળીઓની અંદર જવાનું થાય ત્યારે ઘણી બધી આવી તાત્વિક સાત્વિક ચર્ચાઓ થાય ને, એમાં બધા જ પોતપોતાના સાધુતાનું અસ્મિતા, ગૌરવ પ્રાપ્ત કરે છે. શું કામ? કારણ કે આપણી રક્ષા કરનારો સર્વશ્રેષ્ઠ તેજસ્વી ચિરંજીવી એટલે કે શ્રી હનુમાનજી છે. એટલા માટે યાદ રહે, સાધુ સંત કે તુમ રખવારે. અને બીજો શબ્દ આપ્યો, અસુર નિકંદન રામ દુલારે, કે તમે રામના દુલારા છો. અને જ્યારે અસુરોના સંહારની વાત આવે ત્યારે તો હનુમંત તત્વ આગળ આવીને મારી તમારી રક્ષા કરે. સુંદરકાંડના પ્રસંગના આધારે તો કહેવાય છેલ્લે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ થયો, એને પણ પામી શકતા હતા, પણ હનુમાનજીએ વિચાર્યું કે જો ન બ્રહ્મ સરમાન હું મહિમા મિટઈ અપાર, જો આને નહીં માનું તો આનો મહિમા અટકી જશે, એટલા માટે એણે પોતાનું બંધન સ્વીકારી લીધું. તો બસ આવીને આવી રીતે હનુમંત તત્વના આપણે આશ્રય બનતા રહીએ તો મારીને તમારી રક્ષા કરનારું તત્વ અખંડ હાજર છે. ચારો જુગ પરતાપ તુમ્હારા. બસ આવી રીતે મળતા રહીએ છીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય.